હેલો ફ્રેન્ડ્સ, Kathiyavadi Kitchenમાં તમારું સ્વાગત છે. તો આજે બનાવીશું આપણે વાલોર મુઠીયા નું શાક, જે ટેસ્ટમાં એકદમ ટેસ્ટી બનશે. તો અત્યારે ઠંડીની સિઝન ચાલુ છે, માર્કેટમાં વાલોર બહુ સારી મળે છે. તો આજે આપણે ટેસ્ટી વાલોર મુઠીયા નું શાક બનાવશું. ચેનલમાં નવા હોવ ને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો સૌપ્રથમ આપણે મુઠિયા બનાવવા માટે ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લેશું. તો મેથી લીધી છે, તો મેથીને આપણે કટ કરી લેશું. એક કપ આપણે ઘઉંનો લોટ લેશું, અડધો કપ આપણે ચણાનો લોટ લેશું અને સૂજી લેશું. તો ટેસ્ટ અનુસાર નિમક, એક ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી હિંગ, અડધી ચમચી હળદર પાવડર, અડધી ચમચી સફેદ તલ અને અડધી ચમચી આપણે અજમા લેશું. તો તેને થોડી વાર માટે સાઈડમાં રાખી દઈશું. અડધા ભાગનું લીંબુ લેશું અને મુઠિયા બનાવવા માટે આપણે તેલ લેશું. તો સૂકું લસણ લીધું છે, તો સૂકા લસણને ખાંડી લેશું. જો તમારે આદું નાખવું હોય તો તમે આદું પણ નાખી શકો છો. તો આપણે અડધી ચમચી ચીલી ફ્લેક્સ લેશું. ચીલી ફ્લેક્સની જગ્યાએ જો તમારે લીલું મરચું કટ કરીને નાખવું હોય તો પણ તમે નાખી શકો છો. તો બધા ઇન્ગ્રીડિયન્ટ્સ તૈયાર છે, થોડી વાર માટે સાઈડમાં રાખી દઈશું. મુઠિયા બનાવવા માટે આપણે એક મોટું વાસણ લેશું, જેમાં મુઠિયાનો લોટ સારી રીતે બંધાઈ જાય તેવું. તો હવે આપણે તેમાં જે ઘઉંનો લોટ રાખ્યો હતો તે ઘઉંનો લોટ નાખશું, ચણાનો લોટ નાખશું. ચણાનો લોટ નાખી અને તેમાં આપણે સૂજી નાખશું. સૂજી નાખી લસણ ખાંડીને રાખ્યું હતું તે લસણ નાખશું. તો લસણની જગ્યાએ જો તમારે રેડીમેડ આદુ લસણની પેસ્ટ મળે છે તે નાખવી હોય તે પણ તમે નાખી શકો છો. તો હવે આપણે તેમાં મેથી કટ કરીને રાખી હતી તે મેથીને આપણે બેથી ત્રણ પાણીમાં ધોઈ નાખશું. મેથી ધોઈ અને તેમાં આપણે મેથી નાખશું. તો મેથી નાખી અને જે રેગ્યુલર મસાલા રાખ્યા હતા તે રેગ્યુલર મસાલા નાખશું. તો નિમક તમારે તમારા ટેસ્ટ અનુસાર જ નિમક નાખવાનું છે. તો હવે આપણે તેમાં અડધા ભાગનું લીંબુ નીચોવી દઈશું. જો તમારી પાસે નાનું લીંબુ હોય તો તમારે આખું લીંબુ નીચોવી દેવાનું છે. તો લીંબુ નીચોવી અને બધા ઇન્ગ્રીડિયન્ટ્સને સારી રીતે મિક્સ કરી દઈશું. સારી રીતે મિક્સ થઈ જાય પછી આપણે તેમાં થોડું પાણી નાખશું. પાણી નાખી અને લોટને બાંધી લેશું. તો લોટમાં પાણી એક સાથે નથી નાખવાનું, પહેલાં આપણે થોડું પાણી નાખશું, જરૂર પડે તો જ આપણે બીજું પાણી નાખવાનું છે. તો પાણી થોડું થોડું નાખતું જવાનું છે અને લોટને બાંધી લેવાનો છે. પાણી વધી ન જાય તેનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. તો લોટ સારી રીતે બંધે છે પછી આપણે તેમાં તેલ નાખશું. તેલ નાખી અને લોટને આપણે મોણ આપી દેશું. તો સારી રીતે લોટ બંધે છે પછી આપણે તેને પાંચથી દસ મિનિટ સુધી ઢાંકીને રાખી દઈશું. પાંચથી દસ મિનિટ થઈ પછી આપણે તેના મુઠિયા બનાવશું. તો પાંચથી દસ મિનિટ સુધી તમે ઢાંકીને રાખશો તો લોટ છે તે સારી રીતે સોફ્ટ થઈ જશે. તો એમાંથી આપણે થોડો લોટ લેશું અને લોટને આપણે આવી રીતે મુઠિયા બનાવી લેશું. તો હાથને પ્રેસ કરતું જવાનું છે અને મુઠિયા વાળતું જવાનું છે. તો આ રીતે આપણે બધા મુઠિયાને બનાવી લેવાના છે.
તો આ મુઠિયાના તમે કોઈ પણ શાકમાં નાખશો તો શાક છે તે ટેસ્ટમાં એકદમ ટેસ્ટી બનશે. તો આ રીતે બધા મુઠિયાને આપણે બનાવી લેવાના છે. મુઠિયા બધા સારી રીતે બની ગયા છે તો આપણે મુઠિયાને ફ્રાય કરી લેશું. તો થોડીવાર માટે મુઠિયાને સાઈડમાં રાખી દેશું. તો તેલ ગરમ કરવા માટે રાખી દેશું. ગેસ ચાલુ કરશું, એક કડાઈ મૂકશું અને કડાઈમાં તેલ નાખશું. તેલ સારી રીતે ગરમ થઈ જાય પછી આપણે જે મુઠિયા બનાવીને રાખ્યા હતા તે મુઠિયા નાખશું અને મુઠિયાને આપણે ફ્રાય કરી લેશું. પહેલાં આપણે એક મુઠિયું નાખી અને ચેક કરી લેશું તેલ સારી રીતે ગરમ થયું છે કે નહીં. જો તેલ સારી રીતે ગરમ થઈ ગયું હશે તો મુઠિયું છે તે ફ્રાય થઈ અને ઉપર આવી જશે અને તેલ નહીં થયું હોય તો મુઠિયું છે તે તેલમાં નીચે બેસી જશે. તો તેલ છે તે સારી રીતે ગરમ થઈ ગયું છે તો હવે આપણે તેમાં અડધા ભાગના મુઠિયા નાખશું અને તેને ફ્રાય કરી લેશું. તો મુઠિયાને બે મિનિટ થાય પછી જ આપણે તેને પલટાવવાના છે. તો મુઠિયાને ફ્રાય થતાં પાંચ મિનિટ જેવો ટાઈમ લાગી જશે. અને મુઠિયાને તમે જ્યારે ફ્રાય કરો છો ત્યારે ખાસ ધ્યાન રાખવાનું છે કે ગેસને હાઈ જ રાખવાનો છે, સ્લો રાખવાનો નથી. સ્લો હશે તો મુઠિયા છે તે તેલ પી જશે. તો મુઠિયા છે તે ફ્રાય થઈ ગયા છે તો આપણે એક પ્લેટમાં કાઢી લેશું. તો હવે આપણે બીજા ભાગના મુઠિયા નાખશું અને તેને પણ આપણે ફ્રાય કરી લેશું. તો એક સાથે તમે મુઠિયા ફ્રાય કરશો તો સારી રીતે મુઠિયા ચડશે નહીં અને અંદરથી કાચા રહી જશે. તો આપણે આ રીતે બધા મુઠિયાને ફ્રાય કરી લેવાના છે. તો મુઠિયા ફ્રાય થઈ ગયા છે, થોડી વાર માટે સાઈડમાં રાખી દેશું. ત્યાં સુધીમાં આપણે બીજા ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લેશું. તો આપણે વાલોર લેશું. તો વાલોરને આપણે આવી રીતે કટ કરી લેશું. તો એક લીલું અને લાલ ટમેટું લીધું છે તેને પણ આપણે કટ કરી લેશું. તો આદુ લસણ લીધા છે તો તેને આપણે ખાંડી લેશું. તો એક કપ આપણે શેકેલી સિંગનો ભૂકો લીધો છે, તેલ લીધું છે અને શાકને વઘારવા માટે આપણે રાઈ અને જીરું લેશું. તો રેગ્યુલર મસાલા લેશું, તેમાં એક ચમચી આપણે લાલ મરચું પાવડર, અડધી ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી હિંગ, અડધી ચમચી હળદર પાવડર અને અડધી ચમચી આપણે ગરમ મસાલો લેશું. તો ગરમ મસાલો તમારી પાસે જે અવેલેબલ હોય તે તમારે નાખવાનો છે. તો ટેસ્ટ અનુસાર નિમક લેશું. તો બધા ઇન્ગ્રીડિયન્ટ્સ તૈયાર છે, થોડીવાર માટે તેને સાઈડમાં રાખી દેશું. તો શાક બનાવવા માટે ગેસ ચાલુ કરશું, એક કડાઈ મૂકશું અને કડાઈને ગરમ થવા દેશું. કડાઈ સારી રીતે ગરમ થઈ જાય પછી આપણે જે તેલ રાખ્યું હતું તે તેલ નાખશું અને તેલને ગરમ થવા દેશું. તેલ સારી રીતે ગરમ થઈ જાય પછી આપણે જે રાઈ જીરું રાખ્યા હતા તે રાઈ જીરું નાખશું. તો રાઈ જીરુંની સાથે જો તમારે હિંગ નાખવી હોય તો વઘારમાં તમે હિંગ પણ નાખી શકો છો. તો રાઈ જીરુંને ફૂટવા દેશું. રાઈ જીરું સારી રીતે ફૂટી જાય પછી આપણે જે લાલ ટમેટું અને લીલું ટમેટું કટ કરીને રાખ્યું હતું તેને વઘારી લેશું. તો વઘારી અને તેને સારી રીતે મિક્સ કરી દેશું. ટમેટું તમે જ્યારે વઘારો છો ત્યારે ખાસ ધ્યાન રાખવાનું છે કે તેલ છે તે તમને ઉડે નહીં. તો આપણે જે વાલોર કટ કરીને રાખી હતી તે વાલોર નાખશું અને વાલોરને આપણે સારી રીતે મિક્સ કરી દેશું.
તો વાલોર સારી રીતે મિક્સ થઈ જાય પછી આપણે તેમાં જે લસણ અને આદું ખાંડીને રાખ્યા હતા તે આદુ લસણ નાખશું. જો તમારી પાસે આદુ લસણની રેડીમેડ પેસ્ટ આવે છે તે નાખવી હોય તે પણ તમે નાખી શકો છો. તો લસણ આદુ નાખી અને જે રેગ્યુલર મસાલા રાખ્યા હતા તે રેગ્યુલર મસાલા નાખશું. તો રેગ્યુલર મસાલા નાખી તેને પણ સારી રીતે મિક્સ કરી દેશું. તો લાલ મરચું પાવડર મેં એક ચમચી નાખ્યું છે. તમે જો વધુ તીખું ખાતા હોવ તો લાલ મરચું પાવડર તમારે વધુ નાખવાનું છે અને ઓછું તીખું ખાતા હોવ તો લાલ મરચું પાવડર તમારે ઓછું નાખવાનું છે. તો બે મિનિટ સુધી આપણે કન્ટિન્યુ હલાવતું રહેવાનું છે એટલે વાલોર છે તે સારી રીતે સાતળી જાય. તો બે મિનિટ થઈ જાય પછી આપણે તેમાં અડધા ગ્લાસ જેટલું પાણી નાખશું. પાણી નાખી અને પાણીને પણ સારી રીતે મિક્સ કરી દેશું. તો શાકને તમારે જેટલું ગ્રેવીવાળું બનાવવું હોય એ પ્રમાણે તમારે પાણી નાખવાનું છે. તો પાણી સારી રીતે મિક્સ થઈ જાય પછી આપણે તેને પાંચ મિનિટ સુધી ઢાંકી અને રાખી દઈશું એટલે વાલોર છે તે સારી રીતે સોફ્ટ થઈ જાય. તો પાંચ મિનિટ થઈ જાય પછી આપણે તેને ખોલી અને જોઈ લેશું. આ રીતે તમે ઢાંકીને રાખશો તો તેલ છે તે બહાર ઉડશે નહીં અને વાલોર છે તે ફટાફટ સોફ્ટ થઈ જશે. તો હવે આપણે તેમાં જે સિંગનો ભૂકો રાખ્યો હતો તે શેકેલી સિંગનો ભૂકો નાખશું અને તેને સારી રીતે મિક્સ કરી દેશું. તો શેકેલી સિંગનો તમે ભૂકો નાખશો તો ટેસ્ટ છે તે બહુ સારો લાગશે અને શાક છે તે ઘાટું બનશે. તો સિંગનો ભૂકો સારી રીતે મિક્સ થઈ જાય પછી આપણે જે મુઠિયા ફ્રાય કરીને રાખ્યા હતા તે મુઠિયા નાખશું. મુઠિયા નાખી અને મુઠિયાને આપણે સારી રીતે મિક્સ કરી દેશું. તો વાલોર સારી રીતે સોફ્ટ થઈ જાય પછી જ આપણે તેમાં મુઠિયા અને સિંગનો ભૂકો નાખવાનો છે. તો મુઠિયાને આપણે સારી રીતે મિક્સ કરી દેશું અને ગેસને સ્લો જ રાખવાનો છે, હાઈ રાખવાનો નથી. તો ગેસ હાઈ હશે તો સિંગનો ભૂકો નાખ્યો છે તો સિંગનો ભૂકો છે તે તળિયે બળી જશે. તો શાક સારી રીતે મિક્સ થઈ જાય પછી આપણે તેને બેથી ત્રણ મિનિટ સુધી ઢાંકીને રાખી દેશું. તો બેથી ત્રણ મિનિટ થઈ જાય પછી આપણે ખોલી અને જોઈ લેશું. તો આપણે શાકને વધારે વધારે ઢાંકીને નથી રાખવાનું. જો તમે વધારે ઢાંકીને રાખશો તો મુઠિયા છે તે તૂટી જશે. તો લીલા ધાણા કટ કરીને રાખ્યા હતા તે લીલા ધાણા નાખશું. લીલા ધાણા નાખી અને લીલા ધાણાને શાકમાં બરોબર મિક્સ કરી દેશું. તો લીલા ધાણાની સાથે જો તમારે લીલું લસણ તમારી પાસે અવેલેબલ હોય તો તમે લીલું લસણ કટ કરીને નાખી શકો છો. તો શાક તૈયાર છે. શાકને આપણે એક પ્લેટમાં કાઢી લેશું. તો તૈયાર છે વાલોર મુઠીયાનું શાક. તો તમે પણ એકવાર આ રીતે વાલોર મુઠીયાનું શાક જરૂર બનાવજો. અત્યારે ઠંડીની સિઝન ચાલુ છે તો માર્કેટમાં વાલોર છે તે બહુ સારી મળશે. સિઝન જાય તે પહેલાં તમે એકવાર આ શાક જરૂર ટ્રાય કરજો. તો આ શાકને તમે રોટલી, ભાખરી કે પરાઠા સાથે ખાશો તો ટેસ્ટમાં એકદમ ટેસ્ટી લાગશે. અને જો તમે આ રીતે શાક બનાવ્યું હોય અને તમારું શાક ટેસ્ટમાં કેવું બન્યું હતું તે મને કોમેન્ટમાં જરૂર કહેજો. કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ચેનલમાં નવા હો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો. નવી જ નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you. મળીએ આપણે નેક્સ્ટ રેસીપી સાથે.